નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લા સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ સાયબર ફ્રોડના ગુનાના આરોપીને શોધી કાઢતી સોનગઢ પોલીસ. સોનગઢ પોલીસ સ્ટેશનની કલમ 66D મુજબનો ગુનો દાખલ થયેલ છે. ગુનામાં અજાણ્યા આરોપીએ ફરિયાદી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી ફેસબુક મારફતે આરોપીએ પોતાનો આઈફોન વેચવાનો છે તેવી જાહેરાત આપી ફરિયાદી સાથે વાતચીત કરી ફરિયાદી પાસેથી ઓનલાઈન માધ્યમથી ફોનના રૂપિયા 4000 મંગાવ્યા બાદ ફરિયાદીને ફોન નહીં આપી છેતરપિંડી કરેલ. સદર ગુનો શોધી કાઢવા માટે સોનગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર NS Chauhan નાઓએ આપેલ સૂચના અને તેઓના માર્ગદર્શન હેઠળ police sub inspector KR Chaudhary, SI Marmikbhai Hareshbhai, assistant head constable Dasharathbhai Bhupatbhai તથા assistant police constable Bherabhai Chopabhai, assistant police constable Rajubhai Jinabhai તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ નાનુભાઈ નાઓએ આરોપીએ વાપરેલ મોબાઈલ નંબરની કોલ ડિટેલ, બેંક ખાતા નંબરની માહિતીના આધારે ટેકનિકલ એનાલિસિસ કરી ગુનો શોધી કાઢી આ સાયબર ફ્રોડ આચરનાર રવિભાઈ ધનજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 21, રહે લક્ષ્મણનગર, નાના વરાછા, સુરત શહેર, મૂળ રહે બોટાદ, ભાવનગર રોડ. આરોપી પૂછપરછ દરમિયાન તેમજ ટેકનિકલ એનાલિસિસ અને સમન્વય પોર્ટલના ઉપયોગના આધારે આરોપી વિરુદ્ધમાં ગુજરાત રાજ્યના અન્ય શહેર, જિલ્લા અમદાવાદ શહેર, અરવલ્લી, મોડાસા, કચ્છ પૂર્વ, કચ્છ પશ્ચિમ, મહેસાણા, સાબરકાંઠા, અમરેલી જિલ્લાઓના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે સાયબર હેલ્પલાઇન 1930 એકનોલેજમેન્ટ નંબર ઉપર કુલ નવ જેટલી કમ્પ્લેનો નોંધાયેલ છે અને હાલમાં સદર ગુનાની આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર NS Chauhan નાઓએ કરી રહેલ છે.